અ, મારું નામ પ્રેયશ મુકેશભાઈ ધોળકિયા છે અને અમે ભારત વિકાસ પરિષદના બધા સભ્યો છીએ. આ ફટાકડા સ્ટોલ કરવા પાછળનો મુખ્ય ઉદ્દેશ એ છે કે આપણે દેશ સ્વદેશીમય થાય, જે ઉદ્દેશથી સ્વદેશી ફટાકડા, જે પણ ફટાકડા છે તે સ્વદેશમાં જ બનાવેલા છે અને સ્વદેશના લોકો માટે જ રહે, અને આમાંથી જે કોઈ પણ આવક થાય છે તે આ સંસ્થા રાષ્ટ્રહિતના કાર્ય માટે કામ કરતી રહેશે.
જી, ખાસ કરીને હવે દિવાળીને ખૂબ જ ઓછા દિવસો ર- અ, રહ્યા છે, સૌ જાણો છો. અને દિવાળી એટલે કે દીપ ઉત્સવ. લોકો ઘરે ઘરે દીવડા કરતા હોય છે અને ખાસ કરીને ફટાકડા ફોડતા હોય છે. તો ભુજની સરસ મજાની આ ફટાકડા બજાર અ, અતિશય સુંદર રીતે શણગારવામાં આવી છે અને અ, ગ્રાહકની અપેક્ષાથી અને સારો એવો ઉત્સાહ દરેક લોકોમાં જોવા મળ્યો છે. એમાં આ વખત અમારી પરિવર્તન સંસ્થાએ પણ નાની એવી પહેલ કરી છે કે ચલો બાળકોને થોડો ઉત્સાહ રહે, રાહત દરે થોડા ફટાકડાઓનું વિતરણ કરી અને સાથે ગિફ્ટ પણ આપીએ. તો આવું સરસ મજાનું દિવાળી નિમિત્તે આયોજન અમારી સંસ્થાએ પણ આ વખત કર્યું છે. તો દરેક લોકો આ બજારમાં અવશ્ય આવજો. ધન્યવાદ.
હાર્દિક અભિનંદન સહ શુભેચ્છા. આપ શ્રી સાદગીનું પ્રતીક, શિક્ષણ પ્રેમી અને કચ્છના જનપ્રિય ધારાસભ્યશ્રીને ગુજરાત સરકારમાં રાજ્ય કક્ષાના મંત્રી પદે ઉચ્ચ અને ટેકનિકલ શિક્ષણની જવાબદારી મળવા બદલ ખૂબ ખૂબ અભિનંદન સહ શુભેચ્છા. શ્રી ત્રિકમભાઈ બી છાંગા, રાજ્યમંત્રી શ્રી, ઉચ્ચ અને ટેકનિકલ શિક્ષણ, ગુજરાત રાજ્ય, ધારાસભ્ય શ્રી, અંજાર વિધાનસભા મત વિસ્તાર. શુભેચ્છક કચ્છ જિલ્લા સરહદ dairy chairman Shri Vallamjibhai Humbal, Kutch Kurian, vice chairman Motibhai Vajabhai Bharwad, તાલુકા પંચાયત સદસ્ય, અંજાર.